તો હેલો મિત્રો, સફરની મોજ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ રાહુલભાઈને મળવા. તો જો લલિત મામા અને મારી બેન છે અને મારી મમ્મી આજે હારે આવી છે અમારી જોડે.
અને આ કેટલી લીધી છે
તો અમે રાહુલભાઈ માટે કેટલી લીધી છે તમે જોઈ લો, બતાડીએ તમને. જો હા, જોઈ લો, મસ્ત કેટલી લીધી છે મિત્રો. અને લલિત મામા હવે જો ગાડી ચલાવી છે.
હા મિત્રો, જય માતાજી.
તો હા, એ ગાડી હકાતા એટલે બ્લોગ મેં સ્ટાર્ટ કર્યો છે આજે.
સફરની મોજ.
તો એવું હોય તો જો આપણો આ વડોદરાનો કહેવાય ને રોડ, આ વડોદરા એક્સપ્રેસ.
વડોદરા એક્સપ્રેસ.
તો મિત્રો આવો રોડ હા, તમે વડોદરા ગયેલા હોય તો કોમેન્ટ કરી દે.
આ બાર વાગે રાખડી લીધી છે.
હા, રાહુલભાઈ માટે બતાડ.
રાહુલભાઈ માટે રાખડી લીધી આપણે
જો મિત્રો રાખડી બતાડે તમને.
પેડા લેવાના આગળ હસી બેટા.
હા, એ તો બધું મળી જાય.
બધું મળ્યા
જો મિત્રો રાહુલભાઈ માટે રાખડી લીધી છે કારણ કે હા હા.
આ બાને બોલજો ભાઈ
અને આ મારી મમ્મી જો, ભાઈ શું કહેવા માંગીશ તું?
ગણપતિ વાળી આ બાને બોધવાય.
બાને બધવાની. તો મિત્રો હે ને, ગાડી આગળ ઊભી રાખીએ તો ત્યાં મળીએ, નકર ડાયરેક્ટ રાહુલભાઈના ઘરે જઈને મળીએ. તો તમને પહેલાં વ્યૂઝ બતાડી દઈએ, જોઈ લો. આ અમારો હે ને મસ્ત રોડનો વ્યૂઝ છે, તો જોઈ લો મિત્રો. અને જો આ મિત્રો જો કેવું મુંડું હલાવા હા.
મોટું લાવે છે
તો મિત્રો આપણે ફાઇનલી આગળ જઈને મળીએ, ત્યાં સુધી આપણા બ્લોગમાં તમે કન્ટિન્યુ જોડાયા રહો, તો સપોર્ટ કરતા રહેજો સફરની મોજ. હા, તો આપણે આગળ જઈને મળીએ મિત્રો. તો હેલો મિત્રો, ફાઇનલી આપણે આયા છીએ ગેસ પુરાવો. જોઈ લો ગાડીમાં, જો લલિત મામા અહીંયા ઊભા છે. હા, તો મિત્રો ગાડીને ભૂખ લાગી એટલે થોડું ખવડાવી દીધું હવે. તો અહીંયા જો લાઈન હા મિત્રો, સીએનજીની ફૂલ જો હે ને, આખી લાઈન છે. અને આપણે ગેસ પૂરા ઊભા રહી ગયા છે ગાડી. અને જો લલિત મામા જો,
ગાડી સારો પડે યાર.
હા, આ જો ગેસ પૂરા છે. અને મારી મમ્મી જો
કઈ ગઈ દીકરી ના
આમ ગઈ. તો મિત્રો હે ને, હવે આપણે પોકવા આવ્યા, હજી તો 30 કિલોમીટર બાકી છે. 30 જો આજો
આ
આજો
આ બાજુ ભર્યું
30 કિલોમીટર હા મિત્રો હજી. અમારી ગાડી જો ઊભી ને બાકી બંકો. તો હવે આપણે બે બેસીએ ગાડીમાં બધા. તો હવે ડાયરેક્ટ ત્યાં જઈને પોકીએ, પછી બ્લોગ સ્ટાર્ટ કરું હું. તો ત્યાં જઈને પહેલાં પોકી જઈએ અમે, પછી તમને મળીએ. ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહો. તો ફાઇનલી મિત્રો પોકવા આવ્યા છે, 2 કિલોમીટર રહ્યું છે. જો લલિતમાં બેઠા છે અને જો આ બધા બેઠા છે મસ્ત ના.
આરામથી
હા, તો મિત્રો 2 કિલોમીટર રહ્યું છે ખાલી રાહુલભાઈનું ઘર 2 કિલોમીટર છે. તો હવે પહોંચી જાઉં. તો મિત્રો એને બ્લોગમાં જોડાયા રહેજો આપણા અને સપોર્ટ કરતા રહેજો.
4:20 થઈ,
એ આ બમ્પ આવ્યો.
4:20
એ આ ગોમ આવ્યું.
હા, એ આ ગોમ આવી ગયું છે મિત્રો. હવે તમને બતાડું જો. તો જો
છે ગોમ છે.
શેખડી.
શેખડી અને જો શિગોતર માનું મંદિર છે.
જય.
જય શિગોતર માં.
હા, એ
તો મિત્રો હવે આપણે પોકવા જાય છીએ, પૂકી જાવું હમણાં.
રસ્તો બતાવે તમને, ચાલો રસ્તો બતાવો.
હા હા, જોયો હવે રસ્તા દેખાતા હો.
હવે આ આવી જુઓ, અહીં વળી જવાનું.
જો અહીંથી એને વળી જવાનું શેખડી ગામ.
આજે બોર્ડ માર્યું.
જો આ માર્યું મિત્રો બોર્ડ શેખડી. તો મિત્રો અહીંથી આપણે વળી જાવું શેખડી ગોમ આવી ગયું. જો અહીંયા બધું હોય ને ગલ્લા બલ્લા.
જેસરવા, સોજિત્રા, ધર્મ, દાવલપુરા અને શેખડી.
આપણે જવાનું હોય શેખડી. અને ટ્રેક્ટર જો મિત્રો.
અમે શેખડી ગામમાં આવી ગયા સર.
હા જો મારી મમ્મી જો.
શેખડી ગામમાં આવી ગયા.
તો હવે આપણે હે ને રહ્યું 1 કિલોમીટર, એક જ કિલોમીટર હે મિત્રો. હવે જો આવી ગયું ગોમ શેખડી.
જય શંકર ભગવાન.
આ કૂતરું જો ઊભું.
કાળું કૂતરું આગળ જા. પીલે જાય બિચારા.
બહુ પતલો રસ્તો મિત્રો હોય તો જો ખાલી હાવ હોકડો હે. એક બીજું કૂતરું આવી ગયું હવે.
યાર આપણે કૂતરા ગણવા આવ્યા. અરે હા ભાઈ, હા ભાઈ,
હમણાં ઓલી વચ્ચે નાનું ગાય આવશે નહીં રોજવામાં,
હે એ તો ખબર બાંધેલી એક ના બાંધી થોડી ખબર આપણને.
ના
પણ કદાચ નહીં બાંધે. દાદા આગળ
દાદા જો દાદા હાલતા નહીં ના યાર દાદા.
પીલાઈ જવા નકોમાં માથે દોમો
હા જો મિત્રો આ કેવો મસ્ત વાતાવરણ હા, તમને બતાડીએ.
કમોજ વાય છે કમોજ.
અમારી મમ્મીને ખબર હશે એ વાયુ એ બગલો ઉડ્યો.
ચાલો બગલો બેઠો.
તો મિત્રો અહીંથી વળી જવાનું જોઈ લો.
અહીંયાથી વળી જવાનું.
ફાઇનલી અહીંથી વળી જશું. હવે રાહુલભાઈનું ઘર આવી ગયું હોય, ટૂંક જ સમયમાં આવી જાઓ.
ટૂંક સમય અરે ના
ટૂંક જ સમયમાં, ટૂંક નહીં. હા આમ તો જોઈ લો હવે બાવળિયા ફોડ્યા.
માર ખેતર મરસ રે.
હા પતલો રસ્તો હ અને ગાડી હેડી જાય અમારી. જો
ન્યાળીઓ કહેવાય.
નેળિયું નેળિયું બોલતે इसको.
નેળિયું આજે નહીં બોધેલી.
और मित्रों यहाँ कुतरा है, बताड़ू कुतरा हो तो बताड़ता हूँ, रुको तुमको.
પારકરા નેળ્યું
हाँ नहीं ना અહીંયા નહીં, અહીંયા જ છે.
આગળ
ના અહીંયા જ હતું. જો હા રહ્યું જો છે ને.
ભાઈ કે કાલે અટીકા આવી હતી, આજે અટીકા આવી.
હા જો મિત્રો બાવળિયા હે અહીંયા.
બધા વિચારતા
તો મિત્રો અમે ત્રીજી વાર આવી ગયા હોય. કેટલી વાર?
ત્રીજી વાર.
કાલે આવ્યા હતા, આજે સ્પેશિયલ રાખડી બધવા આવ્યા છે.
હા સ્પેશિયલ. તો આપણે હવે એમના ઘરે પહોંચી જઈએ. ઓકે
મિત્રો અમે ફાઇનલી હવે રાહુલભાઈના ઘરે પહોંચી ગયા છે. અને જુઓ સ્પેશિયલ આજે અમે રાહુલભાઈને અમારી ભણી જો રાખડી બધવા આવી. જુઓ
આ બધું તમે વાયું છે
જો છે ને
મો પહેતા નહીં બાપ વાડમાં
રાહુલભાઈને બેન નહીં એટલે આજે અમારા પાયલબેન બેન બની ગયા છે એમના. જુઓ, હા જુઓ
દર ફેર આવશું. થઈ જાય આ મેથી વાવી
મસ્ત રાખડી અમારે. કેટલા વર્ષે રાખડી બધી રાહુલભાઈ?
ઓવે
કેટલા વર્ષે બધી?
મેં જોઈ હતી.
હા હા હવે બેન કહેવાય.
હા ભગવાન માતાજી તમને ખૂબ આગળ વધારે.
બાને બેહારો
પેડું ખબર હે ભાઈ ને? ખવડાવ ખવડાવ. ના પેલા
રાહુલભાઈ કોઈ હાલતા નહીં હો.
હા, મારે હાલવું પડે મારે.
બા બેહો.
બાને બોધો માર.
બાબા બેજો.
તો આ મધુબેન આવ્યા જો.
આ ઓબલી હે રાહુલભાઈ, ઓબલી છે ને?
મસ્ત લોકેશન હે મિત્રો.
નહીં આવતા કાતા, નહીં આવતા.
આ ભોણા જુઓ, હા, આખો આખો.
નહીં પણ વાંદરો રવા દેતા.
પદરા આવતા હશે.
તો મિત્રો જુઓ, અમારે તો જેવો ઘર જેવો સંબંધ થઈ ગયો છે. અમારે તો ઘર જેવું થઈ ગયું છે.
આટલા બધા ના હોય.
ના, એટલા ના હોય.
ના, 100 રૂપિયા, 100 રૂપિયા આપો.
જો અત્યારે કશું ને કહેવાનું, આડે દાડે હું લઈશ, પણ અત્યારે મમ્મીની બેન છે.
એટલે 100 રૂપિયા જ ખાલી.
નહીં લેવાના, આજે તો તમે લઈ લેવાના.
જુઓ.
કેટલા પ્રેમથી આ.
હા, ચોક્કસ ચોક્કસ, બાને લઈને આવજો, હું આવી સ્પેશિયલ. બા બેહો.
બાબા, ખાટલા ઉપર આવતા રહો.
આવતા રહો.
જો મિત્રો, અમારા બાને જુઓ એ.
બા નાથી કરજે, બા નાથી ચોલ્લો થાય, જમણા હાથે કર ચોલ્લો.
જો અમારા બાને રાખડી બંધાય છે. હાથ હાલો બા.
ચોલ્લો કર.
હાથ હાથ હાથ.
અહીંયા કરે ને? હા, અહીંયા કરાય.
માંથી વિજવાન બંધ બધાય.
રાખડી બંધાય, ચમ ના બંધાય? ના, હારું છે રહેવાનું.
પણ ભગવાન તમને બહુ સારું કરે.
બાને પેડો હાલો બા, પેડો.
માં ભૂલને બધું બતાવે.
પેડો પેડો ખો.
ત્યારે એટલો બધો નહીં, ઉભા રહો, જલ્દી કર.
લો, થોડું તમે શૂટિંગ કરી દો. લો, તમારે જે તમારી જે બોલવું હોય, જે તમને.
ના, મારો અવાજ પાછો કરીશ તો એવું.
આ તો હું ખાઉં છું.
તો મિત્રો, આપ જોઈ શકો છો, મારી અમદાવાદથી બેન આવી છે, મારી મમ્મીને રાખડી બાંધી છે અને મને પણ મસ્ત રાખડી બાંધી છે. તો મિત્રો, બહુ ખુશ છું હું.
ઘણા જોવા મમ્મીને.
આ છે મારી બેન.
જોઈ.
એ તો વાંધો નહીં. તો આ છે અમારા લલિતભાઈ અને આ છે અમારા યશભાઈ.
અમારો ઘર જેવો સંબંધ થઈ ગયો.
ના, હારું છે હો, ઘર તો હારું છે. અને ઉંદર કેટલા બધા ફેરવો?
મજા આવી રાહુલભાઈ?
મસ્ત, બહુ મજા આવી.
તમારી સારું પહેરવા કરજો.